હા હા કાલાવડ વાળા લાખ ની બાર પૈસા ની એટલે મેં તમને ફોન કર્યો ભાઈ આ લોકો અમે ઠાકી ગયા હવે આ કોઈ રીત થી માનતા નથી એટલે મેં તમને ફોન કર્યો તો કે મારે વિડીયો વાયરલ કરવો છે જેથી કરી જો એને કઈ સમજણ આવે ને આમાંથી અમને છૂટા કરી દે તો એમ એટલે ઈ વિડીયો મૂકા પછી બીજા દિવસે મારા જેસ નો ફોન આવ્યો બપોરે કે તમે આ video મુયકો છે કે video ડિલીટ કરાવી નાખો અને તમારે શું કરવું છે એમ ને કયો ઈ કે અને હામાં આવો એટલે પછી અમે અમારી રીતે એને વાત કરી કીધું ભાઈ આલે એમ નથી અને હામાં હામાં બેહી સમજીને હમજી ને એક બીજા નું આપડે સામાન ભરી લઈ એમ હા એટલે કાલ અમે ગયા તા એનો પમદી ફોન આવ્યો ને કે તમે અહીંયા આવી જાવ કે જેમ બને એમ જલ્દી કરો કે કાલ થાય તો કાલ કરો એટલે કાલ અમે ગયા તા એનો સામાન ભરતા ગયા આ લોકો તો સામાન ભરવા નથી આવવા એને અમને એમ કીધું કે અમારો સામાન ભરતા આવો તમારો સામાન તમે લઈ જાવ એટલે અમે સામાન ભરી ગયા ને લેતા આયવા અને લોટરી લખાણ આપણે વકીલ આગળ ને કલાવડ કરાવ્યું હા હા ગયું હા પતિ ગયું એટલે હવે આપણે રાજી ખુશી થી બે હામા હામા હા બેહીને લોટરી લખાણ કરાવી લીધા

એટલે સમજણ અને વિચાર અને શબ્દ ની જે પ્રણાલિકા છે એ અલગ અલગ હોય છે હા કેમ કે શબ્દ કેમ કે એક શબ્દ હે ઔષધિ એક શબ્દ હે ઘાવ શબ્દ હાથ નહિ હે પાવ એક શબ્દ છે ને દવા છે કોઈ નો મરવા જતો હોય ને એને કહી દો કે ભાઈ મારી માથા આવું બધું થયું તું અને મારે કઈ નથી થયું તો એ મરવા જતો હોય દિશારો પાછો બી આવે પણ જો એમ કહી દે કે અરે તું આવો નસર માં તું જીવ ભાઈ તો એ બિચારો નો મરવાનો હોય તોય મરી જાય સંતો એ કીધું બાપા કે એક શબ્દ ની મારા મારી છે એના સુધરી ગયા કાજ શબ્દના મારા મરી ગયા શબ્દ છોડી દીધા રાજ શબ્દ ના માણસો મરી ગયા ને શબ્દ રાજપાટ છોડી દીધા પણ ઈ શબ્દ જેને સંતો વિચાર્યા તો બાપુ એને સુધરી ગયા કાજ આ છે અને એવું સમજણ હોય પણ હવે તમે સાધુ સમાજ માં છો ને તમારું સારું થઈ ગયું એટલે એમાં મહાન વસ્તુ છે એમાં અમારું કઈ ન હોય બેન એ બધી વસ્તુ છે ને એ શબ્દ ની પ્રણાલી અમારી કોઈ એમાં વાવા નથી મનસુ ગોવિંદે કર્યું કેમ કે આવા તો કેટલાય મનસુ કાંઈ રાણા રમીન વ્યાજ્ઞાન કેટલાય મનસુ જ્ઞાન ની એમ તો કેવા વાળા હોય ને મનસુખ હામે કેવા વાળા હોય ને કે ભાઈ નહિ થાય ને આમ થાય ને કીધું તો વાંધો નહિ મારે મારી મજબૂતી છે એટલે આ કરવું પડ્યું અમને આ મેનેજ કરી અમને એમ હતું કે પાંચ પાંચ જણા સાધુ સમાજ ના આવી અને પતાવી દે કઈ થયું ને એટલે આપડે મેં તમને ફોન કર્યો કે બેન વાત એવી છે કે અમારી પાસે જયારે જેનો કોઈ પણ ના ફોન આવે ને હોય ભેગું અમારી પાસે ફોન આવે એટલે અમારી પાસે ફોન આવે ને અમે એકસો આઠ નથી એમ્બ્યુલન્સ નું કામ છે કોઈ ચીજે નો પતે અમારે એમાં પડીએ અને પડીએ એટલે પતી જાય શું કામ કે શબ્દથી એ કાયદો નથી

એટલે બને ત્યાં સુધી હવે જે કાઈ છે એ સારું થઇ ગયું એટલે સારું કેવાય તમારે કોઈ બીજો કઈ વિવાદ નથી થયો ને એ સિવાય નો ના ના એમ તો મને એમ કીધું કે તમે આ video મુકાવો એ પેલા કે મને ફોન કર્યો હતો મારે check એ મેં કીધું કે કયા મુકાવાનું કારણ કીધું તમે મારા પપ્પા ને ચાર જણા ને આયવા તા તો તમને મારા પપ્પા મારા મામા ને મારા નાની માં બધા એ કઈ ગયા તા ભાઈ તમે મોટા કેવાય અત્યારે મારા હા હા off થઇ ગયા છે તો તમે office એ ના બરોબર તો તમારે આનો રસ્તો કાઢવો પડે તો ત્યારે એને એમ કીધું કે ભાઈ આનું કે બે નું થાય તો બે નું થાય પૈસા મેમતા પછી મને ફોન આવ્યો ને એટલે કે તમારે મને પૂછવું હતું કે કે મે ભાઈ અમે બધી અમારી રીતે મેહનત કરી લીધી અમને જવાબ નહી મેળવે ત્યારે અમે આ પગલું ભર્યું હોય ને અમને કઈ શોખ તો ન હોય કીધું કે હું આ કરું એમ કઈ

એટલે હવે તમારું સમાધાન થઈ ગયું હોય તો સમાધાન નો ઓડિયો ચડાય જાય ને હા એટલે આપડે એકબીજા સામે હામે બે રાજી ખુશી સામાન ભરીને હું હવે સહી સિક્કા કરી દીધા કાગળી પાકા કરી લીધા ઓકે કાલ હવે રેકો ને વાંધો ન આવે એમ સારું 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 વિડીયો અત્યારે ડિલીટ કરાવી નાખી છે સમજો આપડે મૂકી દઈશી ઈ બેન જો ડિલેટ નઈ પણ હું તમને પ્રાઇવેટ કરી દઈશ પણ ડિલેટ હું કોઈના વિડીયો કરતો નથી કેમ કે કારણ થઇ ગયું આ વાત છે ને ગઈ તો

તમને તમારી રીતે તમે ગોઠવી શકો ને એની રીતે ઈ ગોઠવી શકે હા બસ એટલે ઈ બધું થઈ ગયું છે ચાલો કાય માં તો કાઈ કઈ ઉપાધિ નો કરો બરોબર છે અને આ ઓડિયો હું હમણાં મુકાવી દઉસુ એ ભલે ભલે જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ